સાહેબ, અમને એક અન્યાય એ થાય છે કે આજ લગીને અમને કોઈ મેયર હા નિલેશ આપેલો તો છ મહિના બાદ. એટલે પૂર્વ વિસ્તારમાંથી મેયર બહુ આવ્યા, ઉત્તરમાંથી બહુ આવ્યા, દક્ષિણમાંથી બહુ આવ્યા. એટલે પછી તોય અમારો વિકાસ વધારે થાય છે બધા કરતા.
વડોદરાના માંજલપુર વિસ્તારના ભાજપના ધારાસભ્ય yogesh patel, જેઓ હંમેશા પોતાના નિવેદનોને કારણે ચર્ચામાં રહેતા હોય છે, જેમાં તેઓ જાહેર કાર્યક્રમમાં ભાજપ હાઈકમાન્ડને આડકતરી રીતે ટોણો મારતા જોવા મળતા હોય છે, પોતાનો બળાપો કાઢતા હોય છે અને તે વચ્ચે તેમનું વધુ એક નિવેદન સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે, તે અંગે વાત કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. વડોદરાના માંજલપુર વિસ્તારમાં ભાજપના સક્રિય સદસ્યતા સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, સ્થાનિક કક્ષાના નેતાઓની હાજરી જોવા મળી હતી અને તે દરમિયાન માંજલપુરના ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલે એક મોટું નિવેદન આવતા જ ખળભળાટ મચી ગયો હતો, જેમાં તેમણે પોતાનો બળાપો જાહેર કાર્યક્રમ દરમિયાન જ નીકાળ્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે વડોદરામાં સૌથી વધુ મત જે છે તે માંજલપુર વિસ્તારમાંથી ભાજપને મળે છે, છતાં પણ આ વિસ્તારના હોદ્દેદારો બહુ ઓછા જોવા મળતા હોય છે. જ્યારે વડોદરાના ઉત્તર અને દક્ષિણ ઝોનમાં ભાજપને સૌથી ઓછા મત મળે છે, છતાં પણ સૌથી વધુ હોદ્દેદારો તે વિસ્તારના હોય છે. તે પછી મેયર હોય, ડેપ્યુટી મેયર હોય, શહેર ભાજપ પ્રમુખ હોય જેવા સંગઠન કે સરકારના અનેક હોદ્દેદારો જે છે તે માંજલપુર વિસ્તારમાંથી નથી જોવા મળતા. પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો ભલે ભાજપ હાઈકમાન્ડ આ વિસ્તારમાંથી કોઈ પણ વ્યક્તિને હોદ્દેદાર રૂપે ન નિમે, છતાં પણ આ વિસ્તારમાં સૌથી વધુ વિકાસ જે છે તે જોવા મળતો હોય છે અને જો આ વિસ્તારમાંથી હોદ્દેદારોને નીમવામાં આવે તો વધુ સારો વિકાસ આ માંજલપુર વિસ્તારમાં જોવા મળે, તે રીતનો બળાપો જે છે તે yogesh patel દ્વારા નીકાળવામાં આવ્યો હતો. તો તેમણે સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું.
સાહેબ, અમને એક અન્યાય એ થાય છે કે આજ લગીને અમને કોઈ મેયર હા નિલેશ આપેલો તો છ મહિના બાદ. એટલે પૂર્વ વિસ્તારમાંથી મેયર બહુ આવ્યા, ઉત્તરમાંથી બહુ આવ્યા, દક્ષિણમાંથી બહુ આવ્યા. એટલે પછી તોય અમારો વિકાસ વધારે થાય છે બધા કરતા. પણ જો અમારો કોઈ એક માણસ અંદર હોય ને તો આનાથી બી વધારે થાય ને. એ તમે તો માંજલપુરના જ છો.
પણ તમે આપ્યા ખરા, પણ અમને એક મહામંત્રી બી આપો, કારણ કે કાયમ આપતા આવ્યા છે. કારણ કે પછી એવું હોય કે પ્રમુખ આપે એટલે મહામંત્રી નહીં આપીએ, એવું ના થાય, બરાબર ને? એટલે અમારું કામ ઝડપથી થાય. ના ના, અત્યાર લગીને મહામંત્રી જ આપ્યા છે, બીજું કંઈ નહીં આપ્યું. સ્ટેન્ડિંગ ચેરમેન નહીં, ડેપ્યુટી, કારણ કે બધું એ બાજુના લોકો લઈ જાય ને વોટ ઓછા લાવે છે પાછા. અમારે તો કશું નથી તોય વોટ વધારે.
કહ્યું. જે રીતે વાત કરવામાં આવે તો yogesh patel હસતા હસતા ભાજપ હાઈકમાન્ડને ટોણો મારી રહ્યા છે કે જે રીતે માંજલપુર વિસ્તાર જે ભાજપને વરેલો છે, સૌથી વધુ મત ભાજપને અહીંયાથી મળી રહ્યા છે, છતાં પણ ખૂબ જ ઓછા હોદ્દેદારો આ વિસ્તારમાંથી જોવા મળતા હોય છે. જ્યારે વડોદરાના ઉત્તર અને દક્ષિણ ઝોનમાં સૌથી ઓછા મત ભાજપને જાય છે, છતાં પણ જે રીતે વાત કરવામાં આવે તો સૌથી વધુ હોદ્દેદારો એ વિસ્તારના હોય છે, તે પછી મેયર હોય, ડેપ્યુટી મેયર હોય કે સંગઠનના હોદ્દેદારો હોય. હવે સૌથી મહત્વની બાબત તો એ છે કે yogesh patel જેઓ ભાજપમાં ઘણા સમયથી ધારાસભ્ય રહી ચૂક્યા છે, મૂળ ભાજપ અને સંગઠનના વરેલા વ્યક્તિ છે, જો તેમણે પણ જાહેર કાર્યક્રમમાં આવી રીતે બળાપો નીકાળવો પડતો હોય, તેમને હોદ્દેદારો માટે અવાજ ઉઠાવવો પડતો હોય, હોદ્દા માટે અવાજ ઉઠાવવો પડતો હોય, તો જે સામાન્ય કાર્યકર્તા ભાજપમાં છે, જે સ્થાનિક કક્ષાએ જોવા મળે છે, તેની હાલત કેવી હશે? અને સૌથી વધુ વાત કરવામાં આવે તો ભાજપમાં જૂથવાદ કેટલા હદ સુધી વધી ગયો હોય, રાજકારણ કેટલા હદ સુધી ખેલાતું હોય, તે અંગે અનેક ચર્ચાઓ જે છે તે શરૂ થઈ ચૂકી છે. અને ભાજપના સ્થાનિક કક્ષાના કાર્યકર્તાની હાલત ભાજપ હાઈકમાન્ડમાં શું જોવા મળતી હશે તેને લઈને પણ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે, કારણ કે જે રીતે યોગેશ પટેલને જાહેર કાર્યક્રમમાં આ રીતે પોતાનો બળાપો ઠાલવવો પડતો હોય તો તે ભાજપના સ્થાનિક કક્ષાએ રહેલા કાર્યકર્તાઓની સ્થિતિ શું હશે તે અંગે હાલમાં ચારે બાજુ ચર્ચાઓ ચાલી રહી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો, અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી લેજો.